અંકલેશ્વરની પાનોલી ઔદ્યોગિક વસાહતમાં આવેલ જેબી કેમિકલ એન્ડ ફાર્માસ્યુટિકલ કંપનીમાં કામદારનું રહસ્યમય સંજોગોમાં મોત નીપજ્યું હતું. અંકલેશ્વરની ડેટોક્સ ઇન્ડિયા કંપનીમાં બ્લાસ્ટ થતાં ચાર કામદારોના મોતની ઘટના વચ્ચે હવે પાનોલી ઔદ્યોગિક વસાહતમાં વધુ એક કામદારે જીવ ગુમાવવાનો વારો આવ્યો છે. અચાનક કામદાર બેભાન થઈ ઢળી પડ્યો હતો. મૂળ નર્મદા જિલ્લાના દેડિયાપાડાના અને હાલ અંકલેશ્વરના સંજાલી ખાતે રહેતો 30 વર્ષીય આકાશ વસાવા પાનોલી ઔદ્યોગિક વસાહતમાં આવેલ જેબી કેમિકલ એન્ડ ફાર્માસ્યુટિકલ કંપનીમાં ફરજ બજાવે છે. કર્મચારી કંપનીના પ્રોડક્શન ડિપાર્ટમેન્ટમાં કામ કરતો હતો. તે દરમિયાન અચાનક બેભાન થઈ ગયો હતો. આથી તેને તાત્કાલિક સારવાર અર્થે અંકલેશ્વરની જયાબેન મોદી હોસ્પિટલ ખાતે ખસેડાયો હતો. જો કે સારવાર મળે તે પહેલાં જ કર્મચારીનું મોત નીપજ્યું હતું. યોગ્ય વળતર માટે કંપની અને સરકારને રજૂઆત. આ બનાવની રિપીટ આ બનાવની જાણ થતાની સાથે જ પાનોલી પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો. કામદારનું મોત ગેસ વળતરના કારણે નીપજ્યું હોવાના આક્ષેપો કરવામાં આવ્યા છે. આમ આદમી પાર્ટીના આગેવાનો તેમજ કર્મચારીઓએ હોસ્પિટલ ખાતે પહોંચી મૃતકના પરિવારજનોને યોગ્ય વળતર મળે તે માટેની કંપની અને સરકારને રજૂઆત કરી હતી. ત્યારે સૂત્રોના જણાવ્યા મુજબ કંપનીએ મૃતકના પરિવારને વળતર પેટે રૂપિયા 21 લાખ ચૂકવવાની સહમતિ આપી છે. કંપનીના સત્તાધીશોએ ત્રણ સાક્ષીઓની હાજરીમાં આ વળતર અંગે લેખિત બાંહેધારી આપી છે, જે વાતને કારણે મૃતકના પરિવારને થોડી રાહત મળી છે. આ મુદ્દો હાલ સંવેદનશીલ બની ગયો છે અને ગમખ્વાર ઘટનાની આગળ કાર્યવાહી ચાલી રહી છે. ત્યારે પાનોલી પોલીસે પણ આ ઘટનાને નોંધી આગળની વધુ તપાસ હાથ ધરી છે.
કાકા, શું નામ છે આપનું?
વિજયભાઈ.
ક્યાં રહેવાનું?
ચીકદા.
શું ઘટના બની છે?
ઘટના, મારો છોકરો 7-8 વર્ષથી અહીંયા કંપનીમાં પાનોલી કંપનીમાં નોકરી કરતા હતા.
કઈ કંપની? કઈ કંપનીમાં?
એ ફાર્મસી, જેબી ફાર્મસીમાં.
હા, અને શું ઘટના બની છે?
તો એ હવે 7-8 વર્ષથી ત્યાં રહેતા હતા અને નોકરીએ જતો હતો. તો પછી અચાનક અમને આજે ખબર આવી કે ત્યાં નોકરી પર ગયા છે અને ત્યાંથી ત્યાં સ્પાઈડ જેવું થઈ ગયું છે. તો તમે મારે પર એમની વહુનો ફોન આવ્યો હતો, આકાશભાઈની વહુનો ફોન આવ્યો.
તમારી પર કોનો ફોન આવ્યો? જ્યારે તમે અહીંયા હોસ્પિટલ આવ્યા, તમને શું જાણવા મળ્યું?
તો અહીંયા જાણવા મળ્યું કે એક્સપાયર્ડ થઈ ગયા છે, ડોક્ટરે.
શું માંગણી છે તમારી હવે?
માંગણી તો સાહેબ હવે શું કરીએ, એમાં અમને બી ગભરાયેલા છે એટલે અમને બી ખબર નહીં.
નીતિન વસાવા, આમ આદમી પાર્ટી અંકલેશ્વર તાલુકા પ્રમુખ. આજે સવારે જેબી ફાર્મા કંપનીમાં આકાશ વસાવા નામના યુવાનનું આજે કામદારનું કંપનીમાં જ અવસાન થયેલું છે. સારવાર અર્થે બીજા ઓપિનિયન માટે અહીંયા જયાબેન મોદીએ સારવાર માટે લાવેલા હતા. અમે એમના પરિવાર સાથે મુલાકાત કરતા એમને જાણવા મળ્યું છે કે છેલ્લા 6 વર્ષથી ત્યાં કંપનીમાં જેબી ફાર્મામાં જોબ કરે છે અને ત્યાં કંપનીના અંદર જ એમને અવસાન થયેલું અમને એવું લાગે છે. અમારી માંગ છે કે પરિવારના એમના પત્ની અને એમના નાના નાના બાળકો છે, તો કંપની પાસે એ રીતે વળતર આપવામાં આવે કે ન્યાયિક તપાસ થાય અને વધુમાં વધુ વળતર મળે એ અમારી માંગ છે. અને આ એમના નાના ઉંમર એમના પિતા પણ છે, તો અમારી માંગ એ જ છે કે વધારે વધારે વધુ ને વધુ વળતર આપવામાં આવે.
પોલીસ સાથે વાતચીત કરી તમે અહીંયા આગળ, શું જણાવ્યું?
પોલીસ સાથે વાત થઈ તો અમને અત્યારે નિવેદન અમને આપ્યું છે, જે તે રીતે સત્ય હકીકત હતી એ રીતે લખાવી છે અને અમે ફરિયાદ તરીકે એમના પિતાશ્રીને ફરિયાદ અપાવી છે અને હાલ પણ હમણાં કામકાજ ચાલુ છે. હાલ હજુ પીએમ કરવાનું બાકી છે. અમારે જ્યાં સુધી આ કંપની અમને યોગ્ય વળતર નહીં આપવામાં આવે ત્યાં સુધી અમે પીએમ થવા દઈશું નહીં.